સવારે ખાલી પેટ પાણી પીવાથી શરીરને અનેક ફાયદા થાય છે, ખાસ કરીને આયુર્વેદ અને વૈજ્ઞાનિક અભ્યાસો અનુસાર. એક. પાચન તંત્ર સુધારે. રાત્રે પેટમાં રહેલી અશુદ્ધિઓ દૂર થાય છે, એસિડિક અને ગેસની સમસ્યા ઘટાડે છે. બે. શરીર ડિટોક્સ થાય. રાત્રે શરીરમાં ભેગી થયેલી ટોક્સિન્સ બહાર નીકળી જાય છે, લોહી શુદ્ધ થાય છે અને ત્વચા તેજસ્વી બને છે. ત્રણ. વજન ઘટાડવામાં મદદ કરે. મેટાબોલિઝમ ઝડપથી કામ કરે છે, જે વજન ઘટાડવા માટે અસરકારક છે. ચરબી ઓગાળવામાં સહાય કરે છે. ચાર. કિડની અને યુરિન માટે ફાયદાકારક. મૂત્રાશય અને યુરિન પથ માટે હિતાવહ છે, પથરી થવાની શક્યતા ઘટાડે છે. પાંચ. હૃદય અને લોહી માટે સારું. બ્લડ પ્રેશર સમતોલ રહે છે, હૃદયની ગતિ નિયમિત રહે છે. છ. મગજ અને માનસિક તંદુરસ્તી માટે. તણાવ ઓછો થાય છે અને મગજ વધુ સક્રિય બને છે, ઊંઘ સારી આવે છે. કેવું પાણી પીવું જોઈએ? એક. સામાન્ય તાપમાનનું પાણી. શરદી ખાંસી હોય તો ઠંડુ પાણી નહીં પીવું. પેટ માટે હળવું અને પાચન માટે ઉત્તમ. બે. ગળગળું પાણી. ચરબી ઓગાળવા અને ડિટોક્સ માટે શ્રેષ્ઠ, હૃદય અને પાચન તંત્ર માટે ફાયદાકારક. ત્રણ. લીંબુ પાણી. વજન ઘટાડવા માટે ઉત્તમ, લોહી શુદ્ધ કરે. ચાર. હલદી પાણી. એન્ટીબેક્ટેરિયલ અને ડિટોક્સ માટે હિતાવહ, ઇમ્યુનિટી મજબૂત કરે. પાંચ. જીરું અથવા મેથી પાણી. પેટ માટે ખૂબ જ સારું, પેટની ચરબી અને ગેસ દૂર કરે. શ્રેષ્ઠ રીત: રોજ પાંચસો એમએલ પાણી ધીમે ધીમે પીવું. પાણી પીયા પછી ત્રીસથી પિસ્તાલીસ મિનિટ સુધી કશું ન ખાવું. આ નિયમિતતા લાવશો તો શરીરમાં જલ્દી જ સકારાત્મક ફેરફારો જોવા મળશે.